બે હજાર છવ્વીસ કેવું રહેશે સિંહ રાશિ માટે? જય શ્રી કૃષ્ણ. બે હજાર છવ્વીસનું આ નવું વર્ષ સિંહ રાશિના જાતકો માટે સેપરેશન, બ્રેક કે ડિટેચમેન્ટવાળું બનશે. આ વર્ષે ગમે તે દિશામાં ભાગવાને બદલે તમે પોતાના ઉપર કામ કરશો. તેમ છતાં સેપરેશન, બ્રેક કે ડિટેચમેન્ટના લીધે જે થોડું ઘણું દુઃખ થશે એની અસર તમે અનુભવશો તમારા કરિયર, રિલેશન કે તમારી ડિઝાયર્સમાં. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યની વધારે કાળજી રાખવાની જરૂર આ વર્ષે રહેશે. વધારે પડતા ખર્ચા કે જૂનું દેવું અથવા લોન તમને થોડા ચિંતિત કરશે. ઘણી નવીન ઈચ્છાઓ કે ક્યુરિયોસિટી તમારામાં જાગશે. પોતાની જાતને જ તમે પ્રશ્નો પૂછશો. કરિયરમાં ઘણું પ્રેશર ફીલ કરશો, પણ એના લીધે જ ફોરેન ઓપોર્ચ્યુનિટીઝ, નવા ક્લાયન્ટ કે નવા અવસરો પણ તમને મળશે. આ વર્ષ એકદમ કમ્ફર્ટેબલ નહીં હોય. અમુક બદલાવ તમારી ઈચ્છા હોય કે ન હોય તમારે સ્વીકારવા પડશે. આ વર્ષ લાંબા ગાળાની મિલકત બનાવવા માટે છે, પણ હરવું ફરવું કે મિત્રો સાથે સમય પસાર કરવો કે પછી કોઈ પણ જાતના એડિક્શન માટે આ સમય નથી. કોઈ પણ સંબંધમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ ન થાય એના માટે દિલથી દિલનું કનેક્શન બનાવીને રાખવું જરૂરી છે. નાણાકીય દ્રષ્ટિએ આ વર્ષ સારું જ રહેવાનું છે, જે એક રીતે તમારા માટે ગુડ ન્યૂઝ છે. સિંહ રાશિના દરેક લોકો કમેન્ટ્સમાં યસ અવશ્ય લખી દેજો અને આ વીડિયો તમામ સિંહ રાશિના જાતકો સાથે શેર પણ અવશ્ય કરી દેજો. જય શ્રી કૃષ્ણ.